રાધનપુરની રામદેવ ટાઉનશીપમાં ફાયરિંગ વિથ તોડફોડની ઘટના સામે આવી છે. રિટાયર્ડ જેલર કરશનભાઈ રબારીના ઘરે પાંચથી છ જેટલા ઈસમો રાત્રિ દરમિયાન ધસી આવ્યા હતા અને આશરે બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, તેમજ બે ગાડીઓના કાચ ફોડી નુકસાન પહોંચાડ્યું હતું. સમગ્ર ઘટનાથી સોસાયટીમાં ભયનો માહોલ છવાયો હતો.
ત્યારે આવી ઘટના બની ત્યારે અમે સૌ ભયભીત થઈ ગયા છીએ. એ નરાધમ તત્વોએ ગાડીને નુકસાન કર્યું છે અને એમના ઘરના દરવાજાઓને પણ નુકસાન કર્યું છે, બારીઓને પણ નુકસાન કર્યું છે. એટલે આ ખરેખર આવા લુખા તત્વો જો સોસાયટીમાં આવીને આ ટાઈપની ઘટનાઓને અંજામ દે છે ત્યારે મારે ખાસ એ એ છે કે આ આવી ઘટનાઓ વારંવાર ના બને અને પોલીસ તંત્રને પણ મારે કહેવાનું કે સરખી સરખી રીતે આની તપાસ કરે અને તાત્કાલિક આને આકરામાં આકરી સજા કરે. અને ફાયરિંગ પણ થયું છે, બે રાઉન્ડ ફાયરિંગ થયું છે. એ ફાયરિંગ રાઉન્ડના અહીં અને એને કારતૂસ પણ અહીંયા પડેલા છે. અને પીઆઈ સાહેબને પણ મારી નમ્ર અરજ છે કે આ આ બાબતે તાત્કાલિક પગલાં લેવામાં આવે ને આ તો સોસાયટીમાં આપે આ ઘટના બની, કાલ ઉઠીને કોઈ બીજાના ઘરે આવશે ત્યારે પણ આવી ઘટનાઓ બને તો એ ખરેખર આ રાધનપુર શહેર માટે યોગ્ય નથી. એ અમારી સોસાયટીની તમામની માંગણી છે કે
લુખા તત્વો ધારીને કાતરી લઈને બુમડો કરી અને ફાયરિંગ કર્યું મારા ઘર ઉપર. મારા ઘૂસમાં પહેવાના પ્રયત્ન કર્યા, જાળી બારીઓ તોડી નાખી છે.
કયા કારણોસર ફાયરિંગ કર્યું?
મારે કાકા કોઈ છોકરાને બોલાચાલી કંઈક થઈ હતી સામાન્ય, એમાં આણે આવું કર્યું છે એમ છોકરાને મેં પૂછ્યું એટલે છોકરામાં ફાયરિંગ કર્યું હતું.
શું શું નુકસાન થયું છે?
નુકસાન જો જાળી તોડી નાખી, ઘરના બારણા તોડી નાખ્યા છે, ઘરની જાળીઓ તોડી નાખી છે, ગાડીના કાચ તોડી નાખ્યા, બે ગાડીના કાચ સાફ કરી તોડી નાખ્યા છે, બરોબર. અને પછી એવું કહેતા હતા તમે બહાર નીકળો તો નથી મારી નાખવાના હતા, છોકરાને બહાર કાઢી મારી નાખવા છે એમ.
આમાં કોઈને ઈજાઓ થઈ ખરી?
ઈજાઓને તો નીચે નમી ગયો ને ઈજા થાલે હતી ને, પણ પછી મેં બહાર બહાર બારણું ખોલ્યું નહીં, બારણું ખોલો ને તો મને એક આધારને નુકસાન કરો આ લોકો.
રાધનપુર પોલીસ ફરિયાદ નોંધાવી?
રાધનપુર પોલીસને પડે નોંધા ચાલુ છે, નોંધાઈ છે.
કેટલા કેટલા સમસ્યા?
કેટલા સમય? પાંચ પાંચ કે છ એમ કહો.
પાંચથી છ ટોળા અમે ફરિયાદ નોંધાવી.
હમ કાયદેસર કાર્યવાહી કરવી પડે, આના માટે કડક પગલાં લેવા પડે.
શું માંગ છે તમારી?
આજે માન આ કાયદાની વ્યવસ્થા જળવાઈ નહીં રહે, કેમ કે આ લોકો જો આવું લુખા તત્વ કરતા હોય અને જો કોઈના ઘરના ફાયરિંગ સોસાયટીમાં કરતા હોય તો તો પછી કોઈનો કાયદાની વ્યવસ્થા જેવું દેખાતું જ નથી ને. હે, કોઈ બીક જેવો શબ્દ જ નથી ને એમને.